પોલીસ મહાનિરીક્ષક સંદીપ સિંહા, વડોદરા વિભાગ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા નાઓ દ્વારા ભરૂચ જિલ્લામાં પ્રોહિબિશનની અસામાજિક પ્રવૃત્તિઓ સદંતર બંધ રહે અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે ઉદ્દેશ્યથી પ્રોહિબિશનની પ્રવૃત્તિ ઉપર સતત વોચ રાખી અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચનાના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળા, એલસીબી ભરૂચનાઓના માર્ગદર્શન હેઠળ ઉપરોક્ત સૂચનાઓના અન્વયે પ્રોહિબિશનના કેસો શોધી કાઢવા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ. તે દરમિયાન ગઈકાલ રાત્રિ દરમિયાન police sub inspector DA Tuvar, LCB ભરૂચની ટીમ પાલેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન બાતમી મળી હતી કે સફેદ કલરની Eeco four wheeler car number GJ 06 PL 7749માં એક ઇસમ ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી ઠીકરિયા ગામ તરફ આવનાર છે. જે બાતમીના આધારે કિશનાડ ગામથી ઠીકરિયા ગામ તરફ જતા રોડ ઉપર વોચમાં રહી બાતમીવાળી ઇકો ફોર વ્હીલર કાર આવતા તેને રોકી લઈ તપાસમાં ઇકો કારમાંથી પ્રતિબંધિત ભારતીય બનાવટના વિદેશી દારૂના બોક્સ નંગ 15, જેમાં 180 મિલીના પાઉચ નંગ 720, જેની કિંમત રૂપિયા 72,000નો મુદ્દામાલ પકડી પાડી. પકડાયેલ ચાલકની વધુ પૂછપરછ હાથ ધરતા ટંકારિયા ગામના વિજયના કહેવાથી સાંસરોદ મુકામેથી ઇમરાન કુરેશી પાસેથી ઇકો ગાડીમાં ભરી ટંકારિયા આપવા જતો હોવાની કેફિયત આપતા મંગાવનાર અને મોકલનાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરી પ્રોહિબિશન એક્ટની સંલગ્ન કલમો મુજબ પાલેજ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર્ડ કરી વધુ તપાસ એલસીબી શાખા દ્વારા હાથ ધરવામાં આવી છે અને વોન્ટેડ આરોપીઓને શોધી કાઢવા તજવીજ હાથ ધરવામાં આવી છે.